જય શ્રી રામ. દીન દયાલ બિરુદ સંભારી, હરહુ નાથ મમ સંકટ ભારી. પ્રભુ શ્રી રામના ચરણોમાં વંદન સાથે હું આપ સર્વેને કહેવા માગું છું કે મારું નામ રુદ્ર અશ્વિનભાઈ જોશી, વિશ્વ હિન્દુ પરિષદ કડી શહેર પ્રમુખની મારી જવાબદારી છે. આ વર્ષે આપણા કડીમાં ભવ્યથી ભવ્ય શોભાયાત્રા, એવું કહી શકાય કે ચુમ્માલીસ વર્ષોનો કડીનો જે ધાર્મિક અને સાંસ્કૃતિક વારસો છે એ સમી ચુમ્માલીસ વર્ષોથી ચાલી આવતી એક પરંપરા એવી એક શોભાયાત્રા રામનવમીના દિવસે છ એપ્રિલના રોજ રવિવારના દિવસે કડીના કરણનગર રોડ ગાયત્રી મંદિરથી નીકળવા જઈ રહી છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આખા વર્ષ દરમિયાન ઘણા બધા ધાર્મિક કાર્યક્રમો થતા હોય છે અને સમાજના લોકોને જોડવાનું કાર્ય થતું હોય છે, પણ એમાં આ એક અનેરો ઉત્સવ જેને રામોત્સવ કહી શકાય, આ રામોત્સવ થકી સમાજને એ સંદેશ પહોંચે કે બધા જ હિન્દુ એક છે અને દરેક હિન્દુ નાત જાતના વાળા ભૂલીને આ શોભાયાત્રામાં જોડાય એ માટે વિશ્વ હિન્દુ પરિષદ આપ સર્વેને આહવાન કરે છે. બીજું કે આ શોભાયાત્રાની અંદર હાથી, ઘોડા, લગભગ આ વખતે તો બાર ઘોડા અને બાર પાત્રો, જે આપણા વારસા સમાજે પાત્રો કહી શકાય, મહારાણા પ્રતાપ, શિવાજી, રાણી લક્ષ્મીબાઈ, દુર્ગાવતી, અહલ્યાબાઈ, ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, આવા અલગ અલગ પાત્રો આ શોભાયાત્રાની અંદર આપણા આપ સર્વેને જોવા મળશે. અને બીજું કે રામ પ્રભુ શ્રી રામના જીવન ચરિત્રમાંથી કંઈક પ્રેરણા મળે એ માટે આ શોભાયાત્રામાં પંદરથી વધુ રામ રામજીના જીવન ચરિત્રને આધારિત અલગ અલગ ફ્લોટ્સ બનાવવામાં આવશે, અલગ અલગ પ્રસંગો મૂકવામાં આવશે. સાથે સાથે આ વખતે એક નવલું નજરાણું અમે આપવા જઈ રહ્યા છે. કડી શહેરમાં પ્રથમ વખત છ ફૂટના ઉડતા હનુમાનજી કે જે આખી શોભાયાત્રાની ઉપર ઉડશે અને પ્રભુ શ્રી રામની પાલખી ઉપર, પ્રભુ શ્રી રામના રથ ઉપર પુષ્પ વર્ષા કરશે. એક એવું નવું નજરાણું નજરાણું અમે લાવી રહ્યા છે. સાથે સાથે લાઈવ ડીજે હશે, બે લાઈવ ડીજે અને બીજા ભક્તોને લઈ જતા ભજન મંડળોના અનેક ટ્રેક્ટરો, સાથે સાથે ત્રણ ત્રણ બગ્ગી હશે. એક બગ્ગીની અંદર પ્રભુ શ્રી રામ અને સીતા માતા, બીજી બગ્ગીની અંદર રાધા અને કૃષ્ણ, ત્રીજી બગ્ગીની અંદર મહાદેવ અને પાર્વતીજી, આવી રીતે અલગ અલગ શોભાયાત્રાની અંદર બગ્ગીઓ હશે. સાથે સાથે સાધુ સંતો માટે એક જીપ, ત્રણ ત્રણ કે ચાર જીપ હશે અને આ શોભાયાત્રાની અંદર બધા જ નાત જાતના ભેદભાવ ભૂલીને લોકો એટલા ઉન્માદથી, એટલા ઉત્સાહથી જોડાય છે. દર વર્ષે વધુ ને વધુ સંખ્યામાં જનતા વધતી જ જાય છે. રામ ભક્તોનો ધસારો એટલો બધો હોય છે અને એવું અયોધ્યા જેવું વાતાવરણ આપણા કડીની અંદર સર્જાતું હોય છે. આ વર્ષે પણ આપણા કડીની અંદર અયોધ્યા જેવું વાતાવરણ સર્જાય અને જાણે કે આપણી આ કડી નગરી અયોધ્યા નગરી બની જાય. એવું કહેવાય છે કે આપણી કડી એ ધાર્મિક નગરી છે. આ ધાર્મિક નગરીને સાચા અર્થમાં સાર્થક કરવા માટે હું દરેક રામ ભક્તને એક આહવાન કરું છું, વિનંતી કરું છું અને આમંત્રણ આપું છું કે આ શોભાયાત્રામાં મોટામાં મોટી સંખ્યામાં જોડાઓ. રવિવાર છે, રવિવારે બાળકોને રજા હશે, તમને રજા હશે, તો સવારે આઠ કલાકે આપણે સૌ મળીએ છે ગાયત્રી મંદિર, કરણનગર રોડ. શોભાયાત્રામાં પ્રભુ શ્રી રામલલ્લાને લઈને નીકળીશું. શાનથી સવારી નીકળશે, જાનથી સવારી નીકળશે. એ આનંદ હિલ્લોળે આપણે રામ લલ્લાને આખું આપણું નગરનું દર્શન કરાવીશું અને બાર વાગે જ્યારે જન્મ થશે ત્યારે એ મહાઆરતી ખાક ચોક ખાતે ખાતે થશે. તો આપણે સર્વે આ શોભાયાત્રામાં જોડાઈએ. એક સૂત્ર અમે આ વર્ષે આપ્યું છે, મારો એક દિવસ પ્રભુ શ્રી રામ માટે. આ સૂત્રને સાર્થક કરી આપણે આ શોભાયાત્રામાં જોડાઈએ અને વધુમાં વધુ સંખ્યામાં મિત્રોને, સગા સંબંધીઓને પણ જોડીએ. જય શ્રી રામ.